નમસ્કાર મિત્રો, ચોમાસાની અંદર ઘણા બધા લોકોના પગમાં પાણી લાગી જવાની તકલીફ થતી હોય છે. હવે આ પગમાં પાણી લાગી જવું એટલે શું? એટલે કે વરસાદી પાણીમાં આપણે બહાર જવાનું થાય અને એ વરસાદી પાણીમાં, અને ખાસ કરીને જો તમે સિટી એરિયામાં રહેતા હશો, શહેરમાં તમે રહેતા હોય, તો વરસાદી પાણી જ્યાં ભરાઈ રહેલું હોય અને એક બાજુ વધારે પડતો વરસાદ પડે તો પાણી ગટરમાં જઈ ના શકે, ગટરમાંથી પાણી બેક મારતું હોય, એટલે ગટરનું પાણી અને વરસાદનું પાણી એકદમ મિક્સિંગ થઈ જાય અને એવા પાણીમાં આપણે કોઈ પણ કામ માટે જો બહાર જવાનું થાય, આપણા પગ અંદર ડીપ કરવાના એટલે પગ પલળી જાય, તો જેના કારણે આપણી પગની જે આંગળીઓ છે એમાં ફંગલ ઇન્ફેક્શન અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન ડેવલપમેન્ટ થાય. ઘરે આવીને આપણે પાછા પગ સ્વચ્છ પાણીથી એટલે કે ચોખ્ખા પાણીથી ધોઈએ નહીં તો ધીમે ધીમે એમાં ખંજવાળ આવે અને એટલી બધી પુષ્કળ પ્રમાણમાં ખંજવાળ આવે કે ચામડી આખી લાલ થઈ જાય, રેડિશ થઈ જાય અને એટલી બધી ખંજવાળતા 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 રીતસરનું લોહી નીકળે અને ઘણા લોકોને તો મિત્રો ચાલવામાં પણ આના કારણે તકલીફ થતી હોય છે. ટૂંકમાં વરસાદી પાણીમાં પગ પલળવાને કારણે આપણી જે પગની જે આંગળીઓ છે એમાં ફંગલ અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન ડેવલપમેન્ટ થાય છે, જેને આપણે પગમાં પાણી લાગી જવું એવું જનરલી કહેતા હોઈએ છીએ. પર્સનલ હાઇજીનનું ધ્યાન ના રાખીએ તો આગળ જતા ઘણી બધી તકલીફ પણ મિત્રો આના કારણે થઈ શકતી હોય છે. તો એના માટે શું કરવું? તો એકદમ સિમ્પલ અને એકદમ ઇફેક્ટિવ ઉપાય હું તમને મિત્રો બતાવું છું અને સાથે સાથે વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ તમારા સાથે જરૂરથી શેર કરીશ, એને પણ તમે અચૂકથી ફોલો કરી દેજો, જેથી કરીને ચોમાસામાં પગમાં પાણી લાગી જવાની તકલીફથી તમે આસાનીથી બચી શકો છો. તો મિત્રો ઉપાયમાં આપણે ત્રણ ઇન્ગ્રીડિયન્ટ એટલે કે ત્રણ વસ્તુની જરૂર પડશે. નંબર ફર્સ્ટ, પહેલા નંબર પર મિત્રો આવે છે એ છે કડવો લીમડો. તમારા ઘરની આસપાસ કોઈ પણ જગ્યાએ કડવા લીમડાનો વૃક્ષ તો મિત્રો તમે સિટી એરિયામાં રહેતા હશો કે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો, કોઈને કોઈ જગ્યાએ તો મિત્રો જોવા તમને આસાનીથી મળી જ જશે. તો સૌપ્રથમ તો નમન વંદન કરીને ત્રણથી ચાર ડાળ કડવા લીમડાની તમારે લઈ આવવાની છે. ત્યારબાદ તમારે ઘરે લાવીને સ્વચ્છ પાણીની મદદથી તમારે ધોઈ નાખવાની, જેથી કરીને ધૂળ છે, માટી છે, કંઈ પણ વસ્તુ ઉપર ચોંટી હોય એ આસાનીથી મિત્રો દૂર થઈ જાય. ત્યારબાદ તમારા ઘરે જે પણ વાટવાનો જે ખલ હોય, જેની અંદર આદુ લસણ ને બધું વાટતા હોય, તે ખલની અંદર તમારે જે કડવા લીમડાના જે પત્તા ડાળ તોડી લાયા એના તમારે પત્તા તમારે કાઢી નાખવાના છે અને ખલની અંદર તમારે બરોબર તમારે વાટી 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 વાટીને કડવા લીમડાની પેસ્ટ તમારે બનાવી દેવાની છે. આની અંદર કોઈ પણ જાતનું પાણી કે બીજી કોઈ પણ વસ્તુ તમારે એડ કરવાની નથી. ફક્ત અને ફક્ત તમારે કડવા લીમડાના પાનને તમારે વાટીને પેસ્ટ બનાવી દેવાની. ત્યારબાદ એ પેસ્ટ વાટકામાં લઈ લેવાની છે. તેની અંદર ચપટીભર એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે હળદર છે એ તમારે એડ કરી દેવાની છે અને અડધી ચમચી કોકોનટ ઓઇલ એટલે કે નારિયેલનું જે તેલ છે એ તમારે એડ કરી દેવાનું છે અને બરોબર તમારે આ ત્રણેય વસ્તુનું પ્રોપર તમારે મિક્સિંગ કરી દેવાનું. આ દવા આપણી રેડી થઈ ગઈ, આ પેસ્ટ આપણી રેડી થઈ ગઈ. હવે જે પણ જગ્યાએ પગમાં મિત્રો પાણી લાગ્યું હોય, જ્યાં ખંજવાળ આવતી હોય મિત્રો, તે જગ્યાએ આ પેસ્ટ તમારે બરોબર આંગળીની મદદથી આ રીતે તમારે લગાવવાની છે અને અડધો કલાક સુધી તમારે રહેવા દેવાની છે. અને ખાસ કરીને મિત્રો આપણા જે ખેડૂત મિત્રો છે, ભયંકર વરસાદ એક બાજુ પડતો હોય, ખેતરમાં આઠ આઠ દસ દસ કલાક સુધી મિત્રો વરસાદી પાણીમાં કામ કરવાનું થતું હોય છે, જેના કારણે જે વરસાદી પાણીમાં પગ આ રીતે અંદર રહે આઠ આઠ દસ દસ કલાક સુધી, જેના કારણે પગમાં પાણી લાગી જાય છે અને બેક્ટેરિયલ ફંગલ ઇન્ફેક્શન ડેવલપમેન્ટ એટલું બધું થઈ જાય છે કે જેના કારણે ચાલવામાં પણ તકલીફ થતી હોય છે. તો તેવા તમામ મિત્રોને આ જે પેસ્ટ છે એ શક્ય હોય તો દિવસમાં તમારે બે વાર લગાવવાની છે અને જો સમયનો અભાવ હોય તો કમસે કમ એટલીસ્ટ એકવાર આ પેસ્ટ તમે લગાવો છો ને તો તમને બેથી ત્રણ દિવસમાં પગમાં જે પણ ફંગલ ઇન્ફેક્શન ડેવલપમેન્ટ થયું હોય, બેક્ટેરિયલ ઇન્ફેક્શન અને ખાસ કરીને પગમાં પાણી લાગી ગયું હોય, પગમાં ખંજવાળ આવતી હોય, આ તમામ સમસ્યામાંથી મિત્રો તમને બેથી ત્રણ દિવસમાં તમને રાહત જોવા મળશે. આ સાથે સાથે મિત્રો એક બોનસ ટીપ પણ છે, એને પણ તમે અચૂકથી સામેલ કરજો. તો તમારા ચામડીની કોઈ પણ તકલીફ થતી હોય છે મિત્રો, એના માટે તમારા અંદરથી તમારા શરીરને એકદમ સ્વસ્થ રાખવું પડે. અંદરથી તમારું લોહી, બ્લડ સર્ક્યુલેશન છે એકદમ પ્રોપર હોવું જોઈએ. જો તમારું લોહી અંદરથી શુદ્ધ નહીં હોય તો જેના કારણે મિત્રો ચામડીની ઘણી બધી તકલીફ થતી હોય છે. તો એના માટે તમારે શું કરવાનું છે કે સવારે ઉઠીને તમારે પાંચથી છ પત્તા તુલસીના, જ્યાં મિત્રો તુલસીના તમારા પાંચથી છ પત્તા નમન વંદન કરીને તમારે તોડવાના છે અને પાંચથી છ પત્તા તુલસીના મોઢામાં મૂકીને ચાવી ચાવી ચાવીને તમારે ખાવાના છે. તમારા શરીરમાં તમારું કોઈ પણ જાતની ઇમ્પ્યોરિટી હશે એ તમારી દૂર થઈ જશે, તમારું બોડી ડિટોક્સ થશે અને તમારું બ્લડ છે એ ધીમે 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 અંદરથી પ્યોર પ્યોર થઈ જશે. હવે તમારા બ્લડમાં અંદરથી કોઈ પણ જાતની ઇમ્પ્યોરિટી હશે નહીં તો તમને ચામડીની કોઈ પણ તકલીફ મિત્રો થશે નહીં. એટલે કે તમારે બે હાથ જોડીને એક વિનંતી કરવા માંગુ છું કે સવારે ચારથી પાંચ પત્તા તમારે તુલસીના છે એ તમારે ખાવાના છે. અને બીજી ટીપમાં મિત્રો એટલું શેર કરવા માંગીશ તમારા સાથે કે કોઈ પણ કામથી સિટીમાં રહેતા હોય, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો, જો તમારા વરસાદી પાણીમાં જવાનું થાય તો સૌ પ્રથમ તો ઘરે આવીને નવ શેકા પાણીની મદદથી તમારે બરોબર તમારે સાબુ આબુ લગાવી દેવાનો અને ત્યારબાદ તમારે ધીમે ધીમે આ રીતે તમારે ઘસવાનું છે અને હુંફાળા પાણીથી તમારે પગ ધોવાના છે, જેથી કરીને કોઈ પણ જાતનું તમારું પગમાં ઇન્ફેક્શન ના રહે, પગમાં પાણી ના લાગે અને ચોમાસામાં પણ તમે આ સમસ્યાથી મિત્રો આસાનીથી બચી શકો છો. વસ્તુ નાની છે પણ ફોલો તમે અચૂકથી કરજો, જેથી કરીને આ તકલીફ થાય જ નહીં. આશા રાખું છું કે મિત્રો આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. આપ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ નીચે કોમેન્ટમાં જરૂરથી મને જણાવજો અને આ વિડીયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે અચૂકથી શેર કરજો કે જે લોકોને ચોમાસાની અંદર પગમાં પાણી લાગી જવાની તકલીફ થતી હોય છે. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.